નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વીર માંધાતાના જન્મદિને ત્રણ જિલ્લાની રેલી નીકળી. માળીયા હાટીના શહેર સહિત તાલુકાના ગામડાઓમાં બાઈક રેલી ફરી. સાંસદ રાજેશ ચુડાસમા, વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમા, માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા તેમજ જુનાગઢ જિલ્લા માંધાતા ગૃપના પ્રમુખ રામદેભાઈ સહિત મોટી સંખ્યામાં સમસ્ત કોળી જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સોમનાથ મુકામે યોજાઈ મહાસભા જ્ઞાતિમાં એકતા બની રહે તે માટે તત્પર રહેવા આગેવાનો દ્વારા જાહેરાત. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.
જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ. આ ચૌદમી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિ દિવસે માંધાતા પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો અને પોરબંદર જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આજે મહારેલીનું આયોજન કરેલું છે સોમનાથના સાનિધ્યમાં. તો ઘણી બધી લોકોની પબ્લિક અને ઘણા બધા રાજકીય નેતાઓ, આગેવાનો, સમાજના વિશિષ્ટ વ્યક્તિઓ પણ આવે અને રેલી શાંતિમય રીતે સંપન્ન સંપન્ન કરી એવી સોમનાથ દાદા, વેલનાથ પાસે અને માંધાતા પાસે પ્રાર્થના. જય કોળી સમાજ, જય માંધાતા.
હું ચુડાસમા રામદેવભાઈ, જુનાગઢ જિલ્લા માંધાતા ગ્રુપ પ્રમુખ, ઓલ ગુજરાત શ્રી માંધાતા આશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ તરીકે આપ બધાને કહેતા ખૂબ આનંદ થાય કે આજની તારીખમાં, એટલે કે મકર સંક્રાંતિ, ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે અમારી જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ સાથે ત્રણ જિલ્લા મળી અને રેલી, જેને મહારેલી કહીએ, અને મહાસભા આજ અમે સંબોધન કરી છે. જેમાં આજના કાર્ય હતા, જુનાગઢ જિલ્લાની રેલી ધીરે ધીરે આગળ જતા ચોરવાડ પહોંચી હતી. ચોરવાડ ભગવાન માંધાતા ભગવાનની મૂર્તિનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યાંથી અમારી રેલી ધીરે ધીરે ગીર સોમનાથ પહોંચી હતી. સોમનાથમાં ખૂબ બહોળા પ્રમાણમાં ત્રણ જિલ્લાના કોળી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને એ રેલી ધીરે ધીરે સોમનાથ મંદિર પાસે એક સોમનાથ મંદિરના ગ્રાઉન્ડમાં મહાસભા સંબોધન કરવામાં આવી હતી. એટલે આજની રેલી ખૂબ શાંતિમય અને વ્યવસ્થિત રીતે અને કોઈ પણ જાતની હાનિ વગર પરિપૂર્ણ થઈ તે બદલ હું તમામ કોળી સમાજના ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભગવાન માંધાતાના પણ ખૂબ અમારા કોળી સમાજ ઉપર આશીર્વાદ છે કે આજે અમારે શાંતિમય રીતે રેલી પૂર્ણ થઈ છે. જય માંધાતા, જય કોળી સમાજ.